દ્રૌપદીનું અક્ષયપાત્ર પાંડવોની પત્ની દ્રૌપદીને સૂર્ય ભગવાને એક અક્ષયપાત્ર આપ્યું હતું પાંડવને કૌરવ દ્વારા બાર વર્ષનો દેશવટો મળ્યો હતો આ દેશવટા દરમિયાન પાંડવો આખા દેશમાં પરિભ્રમણ કરતા હતા તેઓ જ્યાં પણ પડાવ કરતા હતા ત્યાં અનેક લોકોને સાધુ સંતો એમને મળવા આવતા હતા આટલા બધા લોકોને ભોજન કરાવવામાં મુશ્કેલી પડતી હોવાથી દ્રૌપદીએ સૂર્ય ભગવાનને પ્રાર્થના કરી અને એમને એને એક અક્ષયપાત્ર આપ્યું દ્રૌપદી પોતે જ્યાં સુધી ભોજન ન લે ત્યાં સુધી આપ અક્ષયપાત્ર આખો દિવસ ભોજન આપતું પાંડવની પટરાણી દ્રૌપદી ભોજન કરી લે એ પછી એ દિવસનું ભોજન અક્ષયપાત્ર નહોતું આપતું કૌરવ અને પાંડવની સતત ઈર્ષ્યા થયા કરતી અને તેઓ પાંડવોને હેરાન કરવાની એક પણ તક છોડતા નહોતા પાંડવોને હેરાન કરવાના ઈરાદાથી દુર્યોધની દુર્વાસા મુનિને એમની પાસે મોકલ્યા એને દુર્વાસાને કહ્યું કે તેઓ ગમે તેટલા લોકોને લઈને પાંડવો પાસે જશે તો પણ એમને ભોજન કરવામાં કોઈ તકલીફ નહીં પડે પાંડવો પાસે અક્ષય પાત્ર છે જે એમને દ્વારે આવતા સાધુ સંતોને અખૂટ ભોજન પૂરું પાડે છે દુર્વાસા મુની મોટી સંખ્યામાં શિષ્યોને લઈને પાંડવો પાસે ગયા એમણે કહ્યું કે તેઓ ભૂખ્યા છે તેથી બધા માટે ભોજન તૈયાર કરે એમણે કહ્યું કે તેઓ પહેલાં નદીએ સ્નાન કરવા જશે અને પાછા ફરીને બધા શિષ્યો સાથે ભોજન લેશે દ્રૌપદીએ તો તે દિવસનું ભોજન અક્ષય પાત્ર સાફ કરી નાખ્યું હતું એટલે પાંડવો તો મોટી મુશ્કેલીમાં મુકાઈ ગયા જો ભોજન ન મળે તો તીવ્ર ક્રોધ માટે જાણીતા દુર્વાસા એમને શ્રાપ આપી દે પાંડવો સમજી ગયા કે એમને હેરાન કરવા માટે દુર્યોધનનું જ આ અડપલું છે હંમેશની જેમ દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણની અંતઃકરણની અંતઃકરણથી પ્રાર્થના કરી શ્રીકૃષ્ણ સાક્ષાત પ્રગટ થયા શ્રી કૃષ્ણએ દ્રૌપદી પાસે કંઈક ખાવાનું માંગ્યું હવે કાંઈ જ ખાવાનું બચ્યું ન હોય ત્યારે એ શ્રી કૃષ્ણને શું આપે શ્રી કૃષ્ણએ દ્રૌપદીને કહ્યું કે અક્ષયપાત્રમાં અનાજનો એકાદ દાનો પણ હોય તો જોઈ જુએ દ્રૌપદીને અનાજનો એક દાનો મળ્યો તેને શ્રી કૃષ્ણને આપ્યો ભગવાને એની પાસેથી એ દાનો લઈને ખાધો અહીં કૃષ્ણે અનાજનો દાણો ખાધો કે તરત જ નદીએ સ્નાન કરતા દુર્વાસાને પેટ ભરાઈ ગયું હોય એવી તૃપ્તિ થઈ ગઈ એમને લાગ્યું કે એ ભોજનનો એક એક પણ કોળિયો નહીં ખાઈ શકે આથી તેઓ દ્રૌપદી પાસે ભોજન લેવા ન ગયા આમ હંમેશની જેમ શ્રી કૃષ્ણ દ્રૌપદીને મદદ આવ્યા જેઓ ભગવાનને સમર્પિત હોય છે એમની મદદ ભગવાન કરતા જ હોય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે